નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભુજમાં ટ્રાફિક અવ્યવસ્થાથી લોકો ત્રસ્ત. ઠેર ઠેર દબાણ અને અવ્યવસ્થિત પાર્ક થયેલ વાહનો પરેશાનીનું કારણ બન્યા છે. ટ્રાફિક પોલીસે આજે કાર્યવાહી કરી, સતત કાર્યવાહીની માંગ. ભુજમાં ટ્રાફિકની ગંભીર સમસ્યા છે. અનમ રિંગ રોડ હોય કે હોસ્પિટલ રોડ હોય, લારી ગલ્લાના વ્યાપક દબાણોને કારણે ટ્રાફિક સમસ્યા વકરી રહી છે. અનેક વખત આ બાબતે તંત્રનું ધ્યાન ખેંચવામાં આવે છે, પરંતુ તંત્ર દ્વારા શરૂઆતમાં પગલાં લીધા બાદ પાછું જેમ હતું તેમ જ થઈ જાય છે અને લારી ગલ્લાના દબાણથી થતી મુશ્કેલીઓ તથા ટુ વ્હીલર અને ફોર વ્હીલરના પાર્કિંગ, ઘણી વખત તો લોકો પગે ચાલતા હોય તેને પણ ચાલવામાં મુશ્કેલી થાય તે રીતે પાર્ક કરવામાં આવ્યા હોય છે. આજે ટ્રાફિક પોલીસે કાર્યવાહી કરી છે. ભુજ શહેર છઠ્ઠી બારી રિંગ રોડ અને અનમ રિંગ રોડ તથા વાણિયાવાડ જેવા ટ્રાફિકવાળા વિસ્તારમાં સિટી ટ્રાફિક શાખાના police sub inspector P M Rajput તથા સ્ટાફના માણસો દ્વારા નો પાર્કિંગમાં રાખેલ વાહનોને ટોઈંગ કરવામાં આવેલ તથા વાહન ચાલકો અને વેપારીઓને વાહન યોગ્ય જગ્યાએ પાર્ક કરવા સમજ આપવામાં આવેલ. આ ઝુંબેશ એક દિવસની ન રહે અને સતત અવિરત રહે અને ખોટી રીતે પાર્ક થયેલ વાહનોને ઉઠાવવામાં આવતા રહે તો સતત કાર્યવાહીને કારણે ટ્રાફિક સમસ્યામાં થોડી રાહત મળશે તથા દબાણો અંગે નગરપાલિકા, પોલીસ અને જે કોઈ સત્તા મંડળ હોય તેમને સાથ મળી અને યોજનાબદ્ધ રીતે કાર્યવાહી કરવાની જરૂર છે, તેથી નાગરિકોને રાહત મળે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.